નમસ્કાર દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે કુલદીપ પટેલ. વેરાવળની નવી કુમાર શાળા પાસે કચરાના ઢગ. હાલ કોરોના મહામારીને શાપર વેરાવળ નવી કુમાર શાળા પાસે કચરોના ઢગલા જોવા મળે છે. ભારત દેશ આપણે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાઓ જોઈએ છીએ અને તેમને માનીએ પણ છીએ. ગાય માતા કચરો ખાતી જોવા મળે છે. જેમ આપણે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વચ્છ ભારત વાત કરી રહ્યા છે, જેમ શાપર વેરાવળ સ્વચ્છ નામે મીંડું જોવા મળે છે અને ગંદુ પાણી જોવા મળે છે. શું રોગચાળો પછી તંત્ર જાગશે? લોકો માંગે છે. બીજી તરફ ગાયો કચરો ખાતી જોવા મળે છે. આપણી સરકાર ગૌશાળા લાખો રૂપિયા આપવામાં આવે તોય પણ ગાય માતા કચરો ખાતી નજરે પડે છે. તંત્રને જાણ નથી કે તંત્ર આંખ આડા કાન કરી રહી છે. Z News સાથે રિપોર્ટર ચિમનભાઈ મહીડા, શાપર વેરાવળ, રાજકોટ.